જય શ્રી કૃષ્ણ, કેમ છો બધાય? મજામાં? તો ફરી તમારા બધાનું સ્વાગત છે શ્રી કચ્છ બંધેજમાં. આજે આ ડ્રેસમાં વિડીયો બનાવું છું, પણ એ પહેલાં આમાંથી બે ડ્રેસ સેલ થઈ ગયા છે, એટલે હવે વિડીયો બનાવી છીએ. એટલે જો આમાં તમને કોઈને ગમે ને તો મને ફટાફટ મેસેજ કરી દેજો સ્ક્રીનશોટ પાડીને, કારણ કે આ ડ્રેસ ઘણા બધાએ મેં જ્યારે ઓલો વિડીયો મૂક્યો હતો ને એમાં બતાવ્યા હતા ને ત્યારે જ કીધું હતું કે ભાઈ અમને આના ફોટા મોકલો, પણ ફોટા આપણે પાડ્યા નથી, એટલે આજ કીધું પહેલાં આ વિડીયો બનાવી નાખીએ. અને બાકી છે આપણું આ જે જૂનું જાણીતું ઓરિજિનલ કચ્છી વેજીટેબલ પ્રિન્ટનું. એટલે આ બધાયનું આમાં આ ડિઝાઇનમાં તો આપણી પાસે હજી છે 4 કલર, આ ડિઝાઇનમાં 2 કલર સેલ થઈ ગયા છે. તો આપણે જોશું આજનું કલેક્શન. જો આ ડ્રેસ છે જામ સાટીન મટીરિયલ છે. આ છે જામ સાટીન મટીરિયલ. આ રીતે નેક છે, નેકમાં જે આ પેચ બનાવેલો છે ને એવો જ ફૂલકારી વર્ક કહેવાય આને. ફૂલકારી વર્કનો એવો જ હેવી દુપટ્ટો આવશે અને કોટનની સલવાર આવશે. સેલ્ફ મેચિંગ છે, કોન્ટ્રાસ્ટ નથી, પણ દુપટ્ટો જોઈ લ્યો તમે, પ્યોર ફૂલકારી અને એકદમ એ આ સિલ્ક મટીરિયલમાં છે, કોટનમાં નથી. એટલે આ હેવી મટીરિયલનો દુપટ્ટો છે. અને જો આ રીતે આખો ફૂલ વર્કવાળો દુપટ્ટો આવશે, જેવા કલરનો ડ્રેસ હશે ને એવા કલરની એ બોર્ડર અને આ બે બોર્ડર બાંધેલી હશે. એટલે આ ડ્રેસ છે મસ્ત જોરદાર, ગમે તો ફટાફટ સ્ક્રીનશોટ અને મોકલી દેજો વોટ્સએપ મને કરીને, એટલે તમારો ડ્રેસ સાઈડમાં રહી જાય. આમાં કલર છે આપણી પાસે 4. આ છે એક રામા ગ્રીન, જે બોટલ ગ્રીન ટાઈપનો છે ને એ. આ એનો દુપટ્ટો, દુપટ્ટામાં વર્ક ચેન્જ થશે કલરમાં. ના, આનો તો દુપટ્ટામાં દુપટ્ટો આખો અલગ વર્કનો જ છે. આ છે બોટલ ગ્રીન, ત્યાર પછી છે આ મરૂન. સલવાર બધાયમાં સેલ્ફ મેચિંગ જ છે. જો આ મરૂન કલર છે તો એનો મરૂન કલરનો દુપટ્ટો એ જ રીતે જેવું ગળામાં છે ને એવું આમાં સેજ જુદું છે. હવે એ આપણે જોડાવી લેશું, જો કોઈને ગમે તો આપી દેશું, નહીંતર આપણે કંઈક કરશું.
જો આમાં એ જ રીતે આમાં છે ને આ મરૂન કલર છે ને, એટલે આમાં મરૂન વર્કની મેચિંગ કરીને, વર્ક તો બધું આમાં મલ્ટી કલરમાં જ કરેલું હોય, દુપટ્ટો તમારે મેચિંગ આવી જ જાય. અને આમાં ને આમાં હજી એક કલર છે મસ્ટર્ડ. જો આ મસ્ટર્ડ કલર છે અને આ એનો દુપટ્ટો છે. એનો દુપટ્ટો અલગ છે થોડોક, પણ છે બહુ મસ્ત. ના, અલગ નથી, સેમ જ છે. વર્ક દુપટ્ટામાં ચેન્જ હોય, બાકી મસ્ત છે. હવે આની કિંમત છે 1200 રૂપિયા. તમે ખાલી દુપટ્ટો કરાવવા જાઓ ને તો આ તમારે 800-900 રૂપિયાનો તો આ દુપટ્ટો જ થાય. આ તમને 1200 રૂપિયામાં આખો ડ્રેસ મળી જશે. આ ડિઝાઇનના ચારે ચાર કલર આવી ગયા છે. એક આ ડિઝાઇન એનો છે, આ રામા ગ્રીન કલર છે આપણી પાસે. આ છે રામા ગ્રીન કલર, પણ તમારે વિડીયોમાં છે ને થોડોક થોડોક કલર છે ને ફેર આવશે. આપણે ઓરિજિનલ રામા ગ્રીન કલર જ છે. અને આ છે રામા ગ્રીન કલરની એની સલવાર. અને આનો દુપટ્ટો હું તમને ખોલીને બતાવું. આમાં જેવું ગળું છે ને એવો જ દુપટ્ટો છે. જો આ રીતનો દુપટ્ટો છે. આમાં આપણી પાસે અત્યારે હાલમાં બે જ પીસ રહ્યા, બે પીસ સેલ થઈ ગયા છે. એટલે આજે પહેલાનો વીડિયો બનાવ્યો, કારણ કે આપણે કુર્તીનો વીડિયો બનાવવો જ, પણ હવે જો કુર્તીનો વીડિયો બનાવીશ ને તો ત્યાં તમને વીડિયો બનાવવા માટે ડ્રેસ નહીં વધે એવું થશે. એટલે એના માટે તમે આપણે પહેલાં આજે આ વીડિયો જોઈ લઈએ. જોયો ડ્રેસનો દુપટ્ટો? દુપટ્ટા ઉપરથી જ તમે નક્કી કરો કે આ ડ્રેસની કિંમત કેટલી વ્યાજબી છે. અને એમાં ને એમાં બચ્યો છે એક મરૂન કલર. આ મરૂન કલર અને એનો આ મરૂન દુપટ્ટો. આ થયા ફૂલકારી વર્કના જામ સાટીન મટીરિયલના ડ્રેસ મટીરિયલ. કિંમત છે આની 1200 રૂપિયા. ત્યાર પછી આપણું ઓરિજિનલ વેજીટેબલ, જૂનું ને જાણીતું, કે આ વર્ષોથી આવે છે ને આમાં આ જ કલર બને, બ્લેક ને મરૂન. એમાં આ રીતે ગળું આવશે, દોરિયા કોટનનો દુપટ્ટો આવશે બ્લોક પ્રિન્ટનો. જો આ રીતે બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો આવશે અને દુપટ્ટામાં આ રીતે જે બ્લેક છે ને એવી બ્લેક બોર્ડર બાંધેલી આવશે બે બાજુ. અને આમાં સલવાર વર્ક આવશે આ રીતે. સલવાર વર્ક ખાદી કોટન કાપડ આવશે આ.
આમાં બે જ કલર બને, મરૂન અને બ્લેક. કિંમત છે આની 1200 રૂપિયા. ઓરિજિનલ કચ્છી મિરર વર્કનું કામ, કચ્છી પેચવર્ક, કચ્છી મટીરિયલ, બધું કચ્છી આમાં. આમાં બે કલર છે આપણી પાસે. એક છે આ મરૂન અને આ મરૂનની સલવાર અને આ મરૂનનો દુપટ્ટો. જો કોઈને ગમે એમ તો ફટાફટ મને ઓર્ડર કરી દેજો, કારણ કે હમણાં હું પાછી પ્રસંગમાં પડી જઈશ ને એટલે થોડુંક એમાંય ઓલું થશે, એટલે રાત્રે જ મને મેસેજ કરી દેજો. ત્યાર પછીનું છે આ પ્રિન્ટ જુદી, ગળામાં જુદું વર્ક, પ્લેન સલવાર, સલવારનું મટીરિયલ હેવી અને મરૂન. આમાં મરૂન છે, બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો. આમાં વ્હાઈટ હતું કારણ કે એમાં સલવાર નીચે વર્કવાળી લીધી હતી ને, એટલે આમાં બ્લોક પ્રિન્ટનો જ દુપટ્ટો આવશે. અને આમાં એ જ રીતે બે કલર આવશે, મરૂન બ્લેક, બ્લેક મરૂન. આમાં બ્લેક દુપટ્ટો અને બ્લેક સલવાર આવશે આ રીતે. તો કેવું લાગ્યું આજનું કલેક્શન એ તમે અમને કહેજો અને ગમે તો ફટાફટ ઓર્ડર. બાકી કાલની જેમ આજે પણ હું તમને કહી દઉં કે અમારું શ્રી કચ્છ બંધેજ રાજકોટમાં નાના મવા રોડ ઉપર રાધાનગર શેરી નંબર 5 લક્ષ્મીનગર શાક માર્કેટ વાળી શેરી આવે ને, એમાં તમે સીધે સીધા અંદર આવશો ને એટલે ચોકમાં જ આવી જશે આપણું રાધાનગર 5. અને અહીંયા આપણું બોર્ડે મારેલું છે અને આપણો નંબર છે 9723770947, 9723770947. બાકી અમે ઓનલાઈન આપીએ જ છીએ અને અમે આખા ભારતમાં તમે કયો ત્યાં તમારી ઘરે કુરિયર આવી જશે. કુરિયર ચાર્જ તમારી ઉપર રહેશે. અને જ્યારે તમારે ડ્રેસ તમને ગમતો હોય ને ત્યારે તમે વોટ્સએપમાં અમને સાથે સાથે સ્ક્રીનશોટ સાથે એક મેસેજ પણ નાખી દો કે તમે કયા સિટીથી છો, એટલે શું થાય કે તરત અમે તમને શિપિંગ ચાર્જ કહી દઈએ કે ભાઈ આટલો શિપિંગ ચાર્જ છે, તો એ પ્રમાણે તમારે અમને ગૂગલ પે કરવાનું રહે. તમારું પેમેન્ટ થશે એટલે બીજે દિવસે તમારો ડ્રેસ પોસિબલ હશે તો તે દિવસે જ, પણ આ અત્યારે લગ્નના હિસાબે એકાદો દિવસ આગું પાછું થાય તો તમારો તરત કુરિયર નીકળી જાય અને તમારો ડ્રેસ તમારી ઘરે. તો ફરી મળીશું આપણે એક નવા કલેક્શન સાથે. હવેનું કલેક્શન ડ્રેસનું હજી ઘણું બાકી છે મારે, પણ હવે ધીમે ધીમે વિડીયો બનાવશું. જો આ રીતે છે ને જયપુરીમાં આવ્યું છે. પછી આપણું આ જે મલ કોટન છે ને, એમાં આ લખનવીમાં આવ્યું છે આજ વખતે, નહીંતર જનરલી આમાં પ્લેન જ આવતું મલ. આજ વખતે પ્લેનમાં આ લખનવી વર્કવાળું છે, એનો વીડિયો બનાવવો છે. અને બાકી જે આપણું રેગ્યુલર રેયોન મટીરિયલમાં આવે છે 550ની રેન્જવાળું, એમાં આપણી પાસે ફૂલ સ્ટોક છે આ રહ્યો. એ તમને એનો વીડિયો બનાવવાનો છે. એમાંથી તો હજી 2-3 પીસ જ ગયા છે, પણ આપણે ઘણો બધો સ્ટોક લાવ્યા છે એટલે વાંધો નહીં આવે. તો ચાલો, કાલે ફરી મળીશું એક નવા વીડિયો સાથે.